પરમાત્મા કોને મળે છે? ના તો પરમાત્મા એને મળે છે જેને શાસ્ત્રો વાંચ્યા છે અને જે શાસ્ત્રો વાંચીને અભિમાનથી સત્સંગ બોલે છે, જ્ઞાન પીરસે છે. જે બુદ્ધિથી, તર્કથી પરમાત્માને જાણવાની ચેષ્ટા કરે છે તેને પણ પરમાત્મા નથી મળતા. જે રાત દિવસ જ્ઞાન સાંભળ્યા જ કરે છે, પરમાત્માના વિષયમાં સાંભળ્યા જ કરે છે અને સાંભળી સાંભળીને બધું જ જ્ઞાન ગોખ્યા જ કરે છે, તેને પણ પરમાત્મા નથી મળતા. તો પરમાત્મા કોને મળે છે? જેને પરમાત્મા સ્વીકાર કરી લે પરમાત્મા એને જ મળે છે. જે અશ્રુ સારે પરમાત્મા માટે, જે રહી નથી શકતો પરમાત્મા વગર, જે રાત દિવસ અશ્રુ સાર્યા કરે છે કે પરમાત્મા મળે, પરમાત્મા મળે, પરમાત્મા મળે, બસ પરમાત્મા સિવાય તેને બીજું કાંઈ જ દેખાતું નથી, એને પરમાત્મા સ્વીકાર કરી લે છે અને યોગ માયાનો પડદો હટાવીને પરમાત્મા પોતાનું દિવ્ય સ્વરૂપ તેની સામે પ્રગટ કરી દે છે. તો પરમાત્મા ભક્તને મળે, પ્રેમીને મળે, પરમાત્મા પ્રેમથી મળે. જ્યાં અભિમાન નથી, જ્યાં બુદ્ધિ નથી, જ્યાં તારું મારું નથી, જ્યાં ઊંચું નીચું નથી, ત્યાં પરમાત્મા છે. જ્યાં પ્રેમ છે ત્યાં જ પરમાત્મા છે. પરમાત્મા પ્રેમ ભક્તિથી મળે છે.